ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ પાર્ટી બંને મિલીભગત છે, તો શું ભારતીય જનતા પાર્ટી તેવું પણ કહી રહી છે કે પોતાની પાર્ટીમાં શિસ્તબદ્ધતા છે? આ શિસ્તબદ્ધતા ઉપર સવાલ થઈ રહ્યા છે, કારણ કે આમ આદમી પાર્ટીના જે ધારાસભ્ય છે gopal italia તેવું કહી રહ્યા છે કે જે ભારતીય જનતા પાર્ટીના સારા કાર્યકર્તાઓ છે તે સત્યતા જાણે છે, તે સચ્ચાઈ જાણે છે, એટલે જ તેઓએ મને જીતાડવામાં મદદ કરી છે. તો શું ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, ધારાસભ્યો કે નેતાઓ એ પોતાની જ પાર્ટીથી નારાજ છે? શું શિસ્તબદ્ધ પાર્ટી પોતાની જ પાર્ટીના નેતાઓને મત આપ્યા વગર કેમ બીજી પાર્ટીમાં મત આપી રહ્યા છે? તેનો ખુલાસો આમ આદમી પાર્ટીના જ ધારાસભ્ય gopal italia એ કર્યો છે, તેની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. જ્યારે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય gopal italia છે તે વિસાવદરમાં ચૂંટાય છે અને ધારાસભ્ય બને છે, ત્યારબાદ જે આમ આદમી પાર્ટીના umesh makwana છે તે થોડાક સમયની અંદર રાજીનામું આપે છે દંડક પદેથી. ત્યારે તેઓ કહી રહ્યા છે કે gopal italia તેવું કહી રહ્યા છે કે umesh મકવાણાને તોડવામાં સીઆર પાટીલનો મોટો હાથ છે. CR Patil પાસે એવી દુકાન છે કે તે કાર્યકર્તાઓને ખરીદી શકે, બીજા પાર્ટીના કાર્યકર્તાઓને તોડી શકે અને પોતાના ભારતીય જનતા પાર્ટીમાં સમાવેશ કરી શકે. પણ અમે સીઆર પાટીલને પણ ચેલેન્જ આપીએ છીએ કે જો તમારામાં તાકાત હોય તો એક વખત ઉમેશ મકવાણાનું રાજીનામું લઈને બીજી વખત તેને બોટાદમાંથી ચૂંટણીમાં ઊભા રાખો અને જીતી બતાવે તો અમે માનીશું કે તમારી પાર્ટી સક્ષમ છે. સાથે સાથે આ ચેલેન્જ તો સીઆર પાટીલને આપી છે, તો શું CR Patil Gopal ઇટાલિયાની આ ચેલેન્જનો સ્વીકાર કરશે અને ઉમેશ મકવાણાનું રાજીનામું અપાવશે? શું કહી રહ્યા છે gopal italia, તમે તેને પણ સાંભળી લો.
આજે ઉપસ્થિત સૌ મીડિયા મિત્રોનું સ્વાગત છે. આજે 28મી જૂન 2025 જુનાગઢ ખાતેથી આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી હું એક વાત કહેવા જઈ રહ્યો છું. મિત્રો, જ્યારથી ચૂંટણીનું પરિણામ આવ્યું છે, સમગ્ર ગુજરાતમાં જાણે કે નવી ઉર્જા આવી હોય, લોકોમાં એક ચેતના આવી હોય એવો માહોલ છે. હજારો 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 ફોન આવ્યા મને, વોટ્સએપમાં મેસેજ આવ્યા, ફેસબુકમાં, ઇન્સ્ટાગ્રામમાં, ટ્વિટરમાં, એસએમએસ, એટલા બધા લોકોએ મને શુભેચ્છા આપવા માટે ફોન મેસેજ કર્યા કે આવી લાગણી મારા જિંદગીમાં મેં નથી જોઈ. અને ખાલી મને જ નહીં, અમારી પાર્ટીના તમામ કાર્યકર્તાઓને આમ જનતા તરફથી એટલી બધી લાગણીઓ વ્યક્ત કરવામાં આવી કે એનો શબ્દોમાં કોઈ વર્ણન નથી થઈ શકે એમ. તો આ અભૂતપૂર્વ પ્રેમ બદલ, અભૂતપૂર્વ આશીર્વાદ બદલ એક તો હું વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્ય મત વિસ્તારના સૌ મતદારોનો હું આભાર વ્યક્ત કરું છું.
ગુજરાતભરમાંથી જે શુભેચ્છાઓ મળી એ બદલ હું ગુજરાતની જનતાનો પણ આભાર વ્યક્ત કરું છું. અમારી આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ ખૂબ મહેનત કરી, ખૂબ સંઘર્ષ કર્યો. અનેક કાર્યકર્તાઓ 2012 અને 13થી આમ આદમી પાર્ટી સાથે જોડાયા હતા અને ત્યારથી લઈને આજ દિવસ સુધી એક આશા સાથે પાર્ટીનું કામ કરતા હતા. આજે એમના ચહેરા ઉપર પણ સ્માઇલ આવી છે, એ જોઈને ખુશી થાય છે. વિશેષ જણાવવાની વાત એ છે,
જવા જીતના લાગે છે, તમારી જીત પાછળ જવાબદાર ચાવડા છે કે
અમારી જીત પાછળ અનેક લોકોએ મહેનત કરી છે. આ અનેક લોકોમાં સારા માણસોની વ્યાખ્યામાં આવે એવા સૌ લોકોએ મદદ કરી છે. કેમ કે જ્યારે રાક્ષસી માનસિકતાનો નાશ કરવાનો હોય ત્યારે બધા ભેગા મળીને હારે હાલવાનું હોય છે. અને મને ખુશી એ વાતની છે, ભાજપમાંથી અનેક લોકોએ સહયોગ કર્યો છે, કેમ નહીં? કેમ કે ભાજપમાં પણ હોય ભલે, સત્ય તો એ જાણતા હતા ને કે કયો માણસ છે અને કેવી વિચારો ધરાવે છે. તો સ્વાભાવિક છે, ભાજપના મિત્રોએ પણ સારી મદદ કરી છે, વેપારીઓએ મદદ કરી છે, સરકારી તંત્રમાં રહેલા નાના માણસોએ ખૂબ નિષ્ઠાથી કામ કર્યું છે. મારી તરફેણમાં નહીં, કોઈની વિરુદ્ધમાં નહીં, સંવિધાનની તરફેણમાં સરકારી માણસોએ ખૂબ સારું, નાના નાના કર્મચારીઓ હતા ક્લાસ 3 લેવલ સુધીના, એમણે નિષ્ઠાથી કામ કર્યું છે. અમુક મિત્રોએ નથી બરાબર કામ કર્યું. તો બધાની આ જીતની અંદર બધાની ભૂમિકા છે. નાના હોય, મોટા હોય, ભાજપમાં હોય, આપમાં હોય, સમાજમાં હોય, સૌએ પોતાની જવાબદારી સમજીને આ ચૂંટણીમાં કામ કર્યું ત્યારે જ તો મને જીત મળે છે.
umesh makwana ભાજપમાં જશે કે શું છે?
umesh makwana બાબતે મારે CR પાટીલને એક ચેલેન્જ આપવાની છે. ગુજરાતમાં ધારાસભ્યો તોડવા ફોડવાની દુકાન CR Patil ચલાવે છે. કોઈ પણ ધારાસભ્ય પોતાની પાર્ટીની અંદરથી તૂટે ફૂટે, નારાજ થાય, દુખી થાય એવા ધંધા CR Patil વર્ષોથી કરતા આવ્યા છે અને એ બાબતે એનો ક્રાઇમ રેકોર્ડ ક્લિયર છે કે આ ધંધા એ જ માણસ કરે છે. મારે CR પાટીલને એટલું જ કહેવું છે કે તમારામાં હિંમત હોય તો umesh makwana પાસે રાજીનામું અપાવડાવો અને આવે બોટાદમાં ચૂંટણી પછી જોઈ લઈશું જનતાનો ચુકાદો. ઉમેશ મકવાણાના ખભા ઉપર બંદૂક રાખી અને CR Patil પોતાનો ગુસ્સો ઉતારે છે. વિસાવદર વિધાનસભાની ચૂંટણીમાં આમ જનતાએ કિરીટ પટેલ અને CR પાટીલને જે ભૂંડી રીતે હરાવ્યા છે, શરમજનક રીતે હરાવ્યા છે, એ વાતનો ગુસ્સો રાખીને, એ વાતની ખીજ રાખીને CR Patil Umesh મકવાણાના ખભા ઉપર બંદૂક રાખી અને જે હલકી પ્રકારની કૃત્ય કરી રહ્યા છે. મારી ચેલેન્જ છે કે umesh makwana પાસે એકવાર CR Patil રાજીનામું અપાઈ દે, જોઈ લઈએ CR પાટીલમાં કેટલો દમ છે.
ગોપાલભાઈ, 305.
તો આ એ જ હતા gopal italia કે જેમણે CR પાટીલને ચેલેન્જ આપી છે. સાથે સાથે જે સુરતમાં ખાડીનું પૂર આવ્યું હતું અને વરસાદને લઈને પ્રકોપ સર્જાતા જ gopal italia કહ્યું છે કે જે 35-40 વર્ષથી ભારતીય જનતા પાર્ટી કામ કરી રહી છે, પણ જ્યારે આ કુદરતી પ્રકોપ આવે છે ત્યારે કેમ કામ કરી નથી રહી? અમે સુરતમાં જઈશું, અમારા કાર્યકર્તાઓ સાથે મળીને સુરતના લોકોને અમે સહયોગ કરીશું, તેની સાથે ઊભા રહીશું અને તેમની સંવેદનાઓને અમે સમજીશું. શું સંવેદના સમજાવવાથી માત્ર સુરતની જનતાને સહયોગ મળી રહેશે? સુરતની જનતાને સંવેદના આપવા માટે તો અનેક લોકો ઊભા છે, પણ તમારી પાર્ટી જો સુરતના જ લોકોને સહાય ન કરી શકતી હોય, તેમની સાથે ઊભા રહેવાની વાત તમે કઈ પ્રકારે કરી રહ્યા છો? શું કહી રહ્યા છે gopal italia, તમે તેને પણ સાંભળી લો.
સુરતમાં હમણાં ખાડી પૂર આવ્યું છે અને સુરતમાં દર વર્ષે આવું પૂર આવે છે. પૂરની અંદર અનેક નાના નાના મધ્યમ ગરીબ પરિવારના લોકોને તકલીફો પડે છે. વર્ષોથી સુરતમાં સાંસદ, ધારાસભ્ય અને મહાનગરપાલિકા ત્રણેય લેવલ ઉપર ભાજપની સરકાર છે, વર્ષોથી 35-40 વર્ષથી સળંગ. આમ છતાંય જો જનતાએ દર વર્ષે આવા કુદરતી પ્રકોપનો ભોગ બનવું પડતું હોય, સરકાર પાસે કોઈ વ્યવસ્થા ન હોય, સરકાર પાસે કોઈ આગોતરું આયોજન ન હોય, ભાજપના માણસોને કંઈ ફરક ન પડતો હોય, તો એ ખૂબ જ દુર્ભાગ્યની બાબત છે, ખૂબ જ ચિંતાની બાબત છે. ગુજરાતમાંથી સૌથી પહેલા આમ આદમી પાર્ટીને ચર્ચામાં લાવવાનું, આમ આદમી પાર્ટીને ચિત્રમાં લાવવાનું કામ સુરતની જનતાએ કર્યું છે. સૌથી પહેલા 2020ની અંદર સુરતથી 27 જેટલા કોર્પોરેટરોને જીતાડી અને સુરતની જનતાએ આમ આદમી પાર્ટીને એક પ્લેટફોર્મ આપ્યું, એક રસ્તો કરી આપ્યો. એટલે આમ આદમી પાર્ટી સુરતની જનતાની પણ ખૂબ ખૂબ આભારી છે. અમને આમ આદમી પાર્ટીને સુરતથી પ્રેમ મળ્યો છે અને આજે સુરતની જનતા મુશ્કેલીમાં છે ત્યારે મેં નિર્ણય કર્યો છે કે હું કાલે સુરત જઈશ અને પૂર આવ્યું છે એ પૂરગ્રસ્ત જે પીડિત વ્યક્તિઓ છે, લોકો છે, એમની મુલાકાત કરીશ, આ પૂર પીડિત પરિવારો સાથે ચર્ચા કરીશ, એ સમગ્ર વિસ્તારોમાં અમારા કાર્યકર્તાઓની ટીમ સાથે હું જઈશ અને સુરતની જનતાને અત્યારે આ મુશ્કેલ સમયમાં જ્યારે પાર્ટીના સાથની જરૂર છે, પાર્ટીના સહયોગની જરૂર છે, ત્યારે અમે બધા જ જનતા સાથે ઉભા રહેવા માટે હું અને અમારી ટીમમાંથી ઈશુદાનભાઈ સહિતના બધા લોકો કાલે સુરત જવાના છીએ. આ સિવાય ત્યાં કતારગામ વિસ્તારમાં ટાઉન પ્લાનિંગ ટીપીને લઈને એક બહુ મોટી લડાઈ ચાલી રહી છે. અનેક પરિવારો બેઘર થઈ જાય એ હદે સરકારી તંત્ર ત્યાં લોકો ઉપર દબાણ કરી રહ્યું છે. તો ત્યાં પણ પીડિત પરિવારોની મુલાકાત લેવા માટે હું આવતીકાલે સુરત જવાનો છું. બસ આ મારા પ્રોગ્રામની જાણ ગુજરાતના લોકોને હું કરી રહ્યો છું કે જ્યાં દુઃખનો સમય છે, પીડાનો સમય છે, જ્યાં આગેવાનના સહયોગની જરૂર છે ત્યાં હું જઈ રહ્યો છું. તો આવનારા 2-3 દિવસ સુધી હું સુરતની મુલાકાતે જવાનો છું.
ગોપાલભાઈ, ખાસ કરી
તો આ એ હતા gopal italia કે જે સુરતમાં જઈને ખાડીમાં જે પૂર આવ્યું હતું અને તેને લઈને પીડિત પરિવારોને તેઓ મળશે તેની વાત કરી રહ્યા છે. મળવાથી શું થશે? તેમને તો માત્ર જરૂર છે જે તેમના ઘર વખરી તણાઈ ગઈ છે, જે તેમનું પરિવારનું ભોજન ચાલે, ગુજરાન ચલાવી શકે તેવી દુકાનો ડૂબી ગઈ છે, તેમને સહયોગ કરવાની વાતો તો બધા કરશે. ત્યારે gopal italia માત્ર સહયોગ કરવાની કઈ રીતે વાત કરી રહ્યા છે તે પણ સવાલ થાય છે. ત્યારે આ અંગે તમારું શું કહેવું છે? કમેન્ટમાં તમારા પ્રતિભાવો ચોક્કસથી જણાવજો. પલ પલની અપડેટ મેળવવા માટે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.